થરાદના લેડાઉ ગામે ભારે વરસાદ બાદ હજુ પાણી ન ઓસરતા ગ્રામજનો મુશ્કેલીમાં. થરાદ તાલુકાના લેડાઉ ગામે આજે છેલ્લા કેટલાક દિવસથી પડેલા ભારે વરસાદ બાદ ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદ ઓસર્યા પછી પણ પાણી ન ઉતરતા ગ્રામજનોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામના અનેક ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરી સહિતનો સામાન બગડી ગયો છે. કપડાં, અનાજ, ફર્નિચર જેવી આવશ્યક ચીજો પાણીમાં ભીંજાઈ જતા લોકો ચિંતામાં મુકાયા છે. કેટલાક પરિવારોને પોતાના ઘરો છોડીને સલામત સ્થળે જવું પડ્યું છે. લેડાઉ ગામમાં બહાર જવા માટેના જમણા સહિતના રસ્તાઓ પર પણ પાણી ભરાઈ જતા અવરજવર સંપૂર્ણ રીતે અસ્તવ્યસ્ત થઈ ગઈ છે. વાહન વ્યવહાર બંધ થઈ જવાથી ગામ લોકો બહાર જઈ શકતા નથી અને ગામ અંદર જ એક પ્રકારના જળ કટોકટી જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક લોકોએ તંત્રને રજૂઆત કરી છે કે પાણી નિકાલ માટે તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે. તેઓનો આક્ષેપ છે કે વરસાદી પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા ન હોવાને કારણે ગામે વારંવાર આવી મુશ્કેલીઓ ઊભી થાય છે. ગામ લોકોનું કહેવું છે કે જો તંત્ર સમયસર પગલાં નહીં ભરે તો સ્વચ્છતા, રોગચાળો અને જીવલેણ બીમારીઓ ફાટી નીકળવાની ભીતિ છે.
કાનાભાઈ કાળાભાઈ, ગામ લેડાઉ. ગામમાં પાણી ઘરમાં વળી વળી ગયું છે. કોઈ બારી નીકળે એમ છે નહીં. શહેર સામાન બધું, માલ સામાન બધું પલળી ગયું છે. સોય ઘડીક બારી કોઈ ભાસર કે જમણા કે ચોય જવરાય એમ છે નહીં. બિલકુલ ઘરમાં અંદર બેઠા એ હાથા.
કેટલા ટકા ગામમાં પાણી છે?
પાણી તો સોય ઘડી 100% નહીં, 75% પાણી સોય ઘડી છે.